હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફૂડ ફોર you cooking ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે ફોડવાના છે પોપકોર્ન, કે જે તમને ડીમાર્ટની અંદર આ રીતના પેકેટમાં આસાનીથી મળી જશે. તો ચલો જઈએ રેસીપી તરફ. તો મિત્રો, પોપકોર્ન ફોડવા માટે આપણે સૌપ્રથમ આ કુકરની અંદર ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલને થોડુંક આપણે ગરમ થવા દેવાનું છે અને બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે મકાઈના દાણા તેને આપણે એની અંદર નાખી દેવાના છે અને ત્યારબાદ આપણે અહીંયા ચપટીક જેટલું મીઠું નાખવાનું છે અને અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે અને એને બરાબર હલાવી લેવાનું છે, જેથી કરીને હળદર અને મીઠું બરાબર મકાઈની અંદર મિક્સ થઈ જાય. પણ મિત્રો, એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ જે કુકર છે તેનું જે રિંગ છે તેને આપણે નીકાળી લેવાની છે અને ત્યારબાદ આપણે ઢાંકણું તેનું ઢાંકી દેવાનું છે. મિત્રો, આ રીતે જ્યારે કુકરમાંથી અવાજ આવે ભમ ભમ, ત્યારે સમજી જવું કે મકાઈ આપણી ફૂટી રહી છે. આપણા જે પોપકોર્ન છે તે ફૂટીને રેડી થઈ ગયા છે. હવે કુકર ખોલીને જોઈ લો તો ગાઈસ, જોરદાર દેખાય છે. મિત્રો, ફાઇનલી જે પોપકોર્ન છે એ આપણા ફૂટીને રેડી થઈ ચૂક્યા છે. આ પોપકોર્નનો બેનિફિટ તમારે એ છે કે તમે આને ઇન્સ્ટન્ટ રીતે તરત જ ફોડી શકો છો અને એઝ અ બ્રેકફાસ્ટ તરીકે પણ યુઝ કરી શકો છો. તો ગાઈસ, આજ માટે બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.